તો રાજ્યમાં વહીવટી અધિકારીઓ અને લોકપ્રતિનિધિઓ વચ્ચે વિખવાદની વધુ એક ઘટના સામે આવી છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા લોકોના પ્રશ્નો ન ઉકેલાતા નારાજ જોવા મળ્યા. સરકારી વિભાગોમાં અનેક રજૂઆત છતાં કામ ન થતા હોવાનો ધારાસભ્યનો આરોપ છે. એમએલએ પ્રદ્યુમનસિંહ જાડેજાએ પ્રભારી મંત્રીને પત્ર લખીને નારાજગી વ્યક્ત કરી છે. પ્રભારી મંત્રીને નખત્રાણામાં લોક દરબાર યોજવા ધારાસભ્યએ વિનંતી કરી છે. તો રાજ્યમાં વહીવટી અધિકારીઓ અને લોકપ્રતિનિધિઓ વચ્ચે વિખવાદની વધુ એક ઘટના સામે આવી છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા લોકોના પ્રશ્નો ન ઉકેલાતા નારાજ જોવા મળી રહ્યા છે. સરકારી વિભાગોમાં અનેક રજૂઆતો છતાં પણ કામ ન થતો હોવાનો આરોપ છે ધારાસભ્યએ કર્યો છે. એમએલએ પ્રદ્યુમનસિંહ જાડેજાએ પ્રભારી મંત્રીને પત્ર લખી નારાજગી વ્યક્ત કરી છે. સંવાદદાતા ભરતસિંહ ફોન લાઈન પર જોડાયા છે. ભરતસિંહ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ લોકોના પ્રશ્નો ન ઉકેલાતા હોવાના આક્ષેપ કર્યા છે, પત્ર પણ લખવામાં આવ્યો છે, શું મામલો?
નેહા, ખૂબ મહત્વપૂર્ણ છે કે ગુજરાતમાં ભાજપના વધુ એક ધારાસભ્ય જે રીતે સરકારી તંત્ર સામે જે અવાજ ઉઠાવ્યો છે, ખાસ કરીને કચ્છના છેવાડાનો જે વિસ્તાર છે એટલે કે અબડાસા વિધાનસભાના આવતા જે તમામ ગામો છે તેમાં વિકાસ કામોમાં જે રીતે તંત્ર દ્વારા ઢીલી નીતિ અથવા તો ઢીલી કામગીરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કર્યો છે. તેમણે પોતે એક પ્રભારી મંત્રી છે, એટલે કચ્છના જે પ્રભારી મંત્રી છે પ્રફુલ પાનસેરિયા, તેમને પત્ર લખીને પોતાની નારાજગી વ્યક્ત કરી છે કે કચ્છના ખાસ કરીને અબડાસાના નખત્રાણા વિસ્તારના જે તંત્ર છે તેમને અનેક વખત વિકાસ કાર્યો માટે પ્રદ્યુમનસિંહ જાડેજાએ રજૂઆત કરી છે, પરંતુ રજૂઆત બાદ પણ કોઈ નક્કર કાર્યવાહી ન થતા ધારાસભ્ય નારાજ થયા છે અને તેમણે જે પ્રભારી મંત્રીશ્રીને ખુલ્લો પત્ર લખી અને અબડાસા વિધાનસભામાં આવતા જે વિસ્તારો છે તેમાં વિકાસ કાર્યો માટે એક લોક દરબાર યોજી લોકોના એટલે કે જે લોક જીવનના પ્રાણ પ્રશ્નો છે તેને ઉકેલવા માટેનું અહીં કને તેમણે ઉલ્લેખ કર્યો છે. એટલે હવે આગામી સમયમાં જોવું એ રહ્યું કે આ પ્રકારનું લોક દરબાર અબડાસા વિધાનસભામાં યોજાશે કે પછી પ્રદ્યુમનસિંહ જાડેજા કે જેઓ પોતાના મત ક્ષેત્રના લોકોના વિકાસ કાર્ય વિકાસ કાર્યો જે તંત્રની નબળી કામગીરીને લઈને અટકી રહ્યા છે તેને લઈને તેઓ વધુ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે. જી
બિલકુલ ભરતસિંહ, પરંતુ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જો ધારાસભ્ય રજૂઆત કરતા હોય તે છતાં પણ જે લોક પ્રશ્નો છે તે ન ઉકેલાતા હોય, લોકોના કામ ન થતા હોય, તો પછી આમ જનતાની તો વાત જ ક્યાં આવે? આવા વહીવટી અધિકારીઓ શા કારણે કોઈ કામ નથી કરતા, પગલાં કેમ નથી લેવામાં આવતા લોકો વિરુદ્ધ?
નેહા, આપને જણાવી દઉં કે અબડાસા વિધાનસભા સૌથી વિસ્તારની દ્રષ્ટિએ પણ મોટો વિધાનસભા ક્ષેત્ર છે અને ત્યાં અનેકવિધ ગ્રામ્ય જીવન વધારે છે, એટલે ત્યાંના લોક પ્રશ્નો જે પ્રાણ પ્રશ્નો છે તે પણ ખૂબ હોય છે. એટલે પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા હર હંમેશ પોતાના મતક્ષેત્રના લોકોના વિકાસના જે કામ હોય છે તેને લઈને અનેક વખત તેઓ રજૂઆત કરતા હોય છે. જે કચ્છમાં જે સંકલન સમિતિ એટલે કે Kutch કલેક્ટરના અધ્યક્ષસ્થાને જે સંકલન બેઠક યોજાતી હોય છે તેમાં પણ Pradhyumansinh Jadeja દ્વારા પોતાના મતક્ષેત્રના વિકાસના કામો જે ધારદાર પ્રશ્નો હોય છે તે મૂકવામાં આવે છે. અનેકવિધ અધિકારીઓ ઉધડો પણ પ્રદ્યુમનસિંહ લેતા હોય છે, કેમ કે તેમના વિસ્તારમાં જે લોકના લોકોના પ્રશ્નો છે તે ઉકેલવામાં અધિકારીઓ નિષ્ફળ નીવડ્યા છે. આપની વાત સાચી છે કે જો Pradhyumansinh Jadeja કે જેઓ ખુદ એક ધારાસભ્ય છે, ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, તેમને જો આ પ્રકારનો કડવો અનુભવ વહીવટી તંત્રનું થતું હોય તો કચ્છની જે સામાન્ય પ્રજા, એમાં ખાસ કરીને છેવાડાની જે વિસ્તારના જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક અભણ પ્રજા માનવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક તે લોકોનું શું આ તંત્ર સાંભળતું હશે તે પણ અહીં પ્રશ્ન ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યો છે. જી નેહા.
બિલકુલ ભરતસિંહ, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જ પ્રકારે હાલ તો આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. રાજ્યમાં વહીવટી અધિકારીઓ અને લોકપ્રતિનિધિઓ વચ્ચે વિખવાદની વધુ એક ઘટના સામે આવી છે કે જ્યાં અબડાસાના ધારાસભ્ય Pradhyumansinh Jadeja લોકોના પ્રશ્નો ન ઉકેલાતા નારાજ જોવા મળ્યા અને તેમને પત્ર પણ લખ્યો છે આ બાબતે.